જય માતાજી બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં છો. તો જો સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજે મેં જવાના છે ગુવાર ઉતારવા, પણ ક્યાં જવાના છે ને એ મારો પૂરો વીડિયો જોઈજો એટલે તમને ખબર પડી જશે. તો હાલો, જો અમારા હર્ષિતભાઈ પણ જાગી ગયા છે અને એને ચા પીવો છે. તો હાલો હવે આપણે ચા બનાવીને શીરાવા બેસી જઈએ. હાલો બધા ગુવાર ઉતારવા. જો ગુવાર ઉતારવાનું શરૂ કરી દીધું છે, અત્યારમાં ગુવાર ઉતારવી છે. અને આજ છે રાંધલ સહીથી, તમને બધાને કહી દઉં, તમારા ગામમાં કેદી કરે છે એ અમને કોમેન્ટ કરજો. સઠ અને પાછા ભેગું હોય કે સોઠ ને પાછા ભેગું હોય એમ બધા કહેતા હતા, આપણને કાંઈ ખબર છે નહીં. આજ બધાએ રાંધણ સેટ કરી છે. તો આપણે જો અત્યારમાં ગુવાર ઉતારવા ઘડીક જાવી છે, પછી બપોર કેડે રાંધશું. તો જો હાલો આપણે અત્યારમાં ગુવારની શીંગું પણ મસ્ત કૂણી કૂણી ઉતારી છે જો, અને અત્યારમાં આવી ગયા છે એવી ગુવાર ઉતારવા. તો હાલો હવે આપણે ઘડીક ગુવાર ઉતાર્યું ને અત્યારમાં વાસ વાતાવરણ એવું મસ્ત ઠંડુ ઠંડુ છે ને.
હાલો, જો આપણે પણ અત્યારમાં સવારના પોરમાં પહોંચી ગયા છીએ ગુવાર ઉતારવા. વીરવા હતા તો વીરવાથી વી આવ્યા છીએ અને અત્યારે જો ગુવાર ઉતારવા પહોંચી ગયા કાં?
હા, ગુવાર ઉતારવા આવી ગયા છે જો.
બે ઉતારી.
હા હા, બે ગુવાર ઉતારવી છે અને આમાંથી મોટી મોટી શીંગું આજ ઉતારવાની છે કે હાથે માઠે ઉપર ગુવારની શીંગું મોટી ન થઈ જાય ને એટલે આજ ઉતારી લેવી,
પછી જો ગઢો થઈ જાય છે, કાંઈ ભાવ ત્રણસો રૂપિયામાં બહોમાં એમ જાય કાં?
પછી ગઢો થઈ જાય છે. હા, બસો બસો રૂપિયામાં માંગે, આમ તો માંગતા નથી ગઢો ગુવાર તો, પણ આ કૂણો કૂણો હોય એટલે વળી બસો અઢીસો રૂપિયા આવે. તો મેં કીધું હાલો આજે ઉતારી લેવી, હારો જેટલો ઉતરે એટલે.
કાલ કોઈ જણે ન છે ગુવારનું. હું એટલે ગુવારે એટલે હા પણ
હમ
કા
હેડમાં કપાળ કરતા તો ગુવાર જાજો અત્યારે આવે.
અરે બહુ આવે હેમ
હા,
ગુવારનું બજાર આજનું. ગુવારનો ભાવ આ કાંઈ છે નહીં, ઘણો સારો હોય એટલે એક હારે ઠેકડો મારી દે, પછી અત્યારે ભાવ ન કરવી પછી.
વ્યવસ્થિત જ છે. તો સોડા પીસ.
ઠકડું આવ્યું.
જો હર્ષિતભાઈ સોડા પીવે છે કાં?
હા.
હે
હા.
જો એ એ એ પી ગયો. આ લે. જો આપણે અત્યારે તો તડકો એટલો પડે છે ને, તો આપણે જો અહીં સાંયે બેસી ગયા છે કાં હર્ષિત?
હા.
જો પણ વાડીએ જ છે એવી ગાય બેસી જાય છે સાંયે. અને હું સોડા લાવ્યો તો અને હર્ષિતભાઈ સોડા પીવે છે અને અમે બધા પી નાખી કાં હશે ને.